આજે બપોરે 3, 3:30 વાગ્યાના સુમારે પોરબંદરના 4-5 યુવાનો પોરબંદરના દરિયા કિનારે લોર્ડ્સ હોટલની સામે દરિયાના સમંદરના ખાલી કિનારા ઉપર નાહવા માટે કરીને ગયેલા. એમાં એક યુવાનને મોજાનું ઝાપટું આવી અને ખેંચી ગયું. હજી એ ખેંચાણો કે તરત જ એની સાથેના જે બે યુવાનો હતા એમણે રેસ્ક્યુ ટીમને મદદ માટે તરત જ ફોન કરી દીધો અને 5, 7, 10 મિનિટની અંદર જ રેસ્ક્યુ ટીમ પણ ત્યાં સ્થળ ઉપર આવી ગઈ. પરંતુ રેસ્ક્યુ ટીમે ત્યાં આવીને ત્યારે જોયું ત્યારે છોકરો જે છે એ 20-25 ફૂટ દરિયાની અંદર હતો અને દરિયાના મોજાની અંદર ફસાયેલો હતો અને હાથ ઊંચા કરી અને બચાવવા માટે કરીને મદદની ગુહાર માંગી રહ્યો હતો. પરંતુ રેસ્ક્યુ ટીમે કોઈ જાતનું રિસ્ક લીધું નહીં કે જેના માટે એને બોલાવવામાં આવ્યા હતા. એમણે માત્ર જોઈ રાખ્યું અને એમ કહ્યું કે જ્યાં સુધી અમને ડેડ બોડી નજર ના આવે ત્યાં સુધી અમે એમાં કંઈ કામ ન કરી શકીએ. અને એ છોકરો માત્ર અડધી એક મિનિટ દેખાણો છે એ લોકોને અને પછી એ દરિયામાં તણાઈ ગયો. દરિયામાં તણાઈ ગયા પછી લગભગ 2-2.5 કલાક પછી એ લોર્ડ્સ હોટલથી આગળ જે યમુના હોટલ છે ત્યાંથી એની ડેડ બોડી એના મિત્રો અને એ વિસ્તારના જે તરવૈયાઓ છે એ લોકોએ કાઢી અને અહીંયા કમનસીબે એનું દેહાંત થયું, દુઃખદ અવસાન થયું અને ભાવસિંહજી હોસ્પિટલે લઈ આવ્યા છે. અત્યારે એના પોસ્ટમોર્ટમ રિપોર્ટને થઈને હમણાં જ અહીંયાથી ડેડ બોડીને લઈ જવામાં આવશે. દરમિયાન અમે ન્યૂઝપેપરની અંદર એવું જોયું કે આ રેસ્ક્યુ ટીમે તાત્કાલિક રિસ્ક કરીને મદદ કરી છે અને એવું બધું અત્યારે સમાચાર માધ્યમોથી અમને જાણવા મળ્યું. તો આ હકીકતથી આખી વિપરીત હકીકત રજૂ કરવામાં આવી રહી છે. રેસ્ક્યુ ટીમે જે રિસ્ક કરીને જે મદદ કરવી જોઈતી હતી એ મદદ કરી નથી, એ મદદ કરવાનો પ્રયત્ન પણ કર્યો નથી. અને જે છોકરાઓ સાથે હતા, જે લોકોએ જોયું છે એ તમામની એવી રજૂઆત છે કે આ જે દુઃખદ અવસાન થયું છે એ આવો બનાવ જ્યારે બીજો કોઈ બને પોરબંદરના દરિયા કિનારા ઉપર, ત્યારે રેસ્ક્યુ ટીમે પોતાની જે જવાબદારી નિભાવવી જોઈએ, એમાં જે નિષ્ણાતો હોવા જોઈએ, આ દરિયાની અંદરથી બચાવ કામગીરી કરી શકે એવા એક્સપિરિયન્સવાળા માણસો જે હોવા જોઈએ, એવા કોઈ એની અંદરમાં નજરમાં આવ્યા નથી ને કે રેસ્ક્યુ કરી શકાય એવા કોઈ સાધનો પણ એ લોકો પાસે હોય એવું પણ ધ્યાનમાં આવ્યું નથી.
આ બાબતે ફાયર બ્રિગેડની જે કામગીરી છે તેમાં મનપાને લખશો, લેખિતમાં જાણ કરશો?
ફાયર બ્રિગેડની કામગીરી જે સંતોષકારક નથી અને એનાથી જે દુઃખ થયું છે એ ચોક્કસપણે અમે લખીને કમિશનર સાહેબને રજૂઆત કરશું. અહીંયા જે એના કુટુંબીજનો અને લતાવાસીઓનો બહુ મોટું એક હુજુમ અહીંયા ભેગું થયું હતું અને અમે એવું નક્કી પણ કરતા હતા કે હમણાં રજૂઆત કરીને અમે અહીંયાથી એની ડેડ બોડી ન સંભાળીએ અને એની સામે કાર્યવાહી કરવાની માંગ કરીએ, પરંતુ એવું ન કરીને અમે જે દુઃખદ અવસાન બન્યું છે યુવાનનું, એ યુવાનની અંતિમ વિધિ વહેલી થાય અને કોઈ એવી રૂકાવટ ન થાય કે કોઈ એવો એની અંદર વિવાદ ન થાય એટલા માટે એવું નથી કરવા દીધું. અમે ચોક્કસ આવતીકાલે સવારે પોરબંદરની અંજુમન ઇસ્લામ જે સંસ્થા છે એના મારફત પણ આ કમિશનર સાહેબને આ જે રેસ્ક્યુ ટીમ છે એની કામગીરીને સરખી રીતે જોવામાં આવે, એના માટે રેસ્ક્યુ માટેના જે જે સાધનો એની પાસે છે એ કેવા છે, રેસ્ક્યુ ટીમમાં કેવા રિસ્ક લઈ શકે અને રેસ્ક્યુની મદદ વખતે કેવી રીતે લોકોની મદદ કરી શકે એના માટે અનુભવી તજજ્ઞો એની અંદર છે કે કેમ, એની પણ કમિશનર સાહેબ તપાસ કરે એવી અમે ચોક્કસ રજૂઆત કરીશું.